રાજ્યમાં કડકડતી ઠંડીની શરૂઆત થઈ છે. ભારે પવન ફૂંકાતા ઠંડીમાં વધારો થયો છે. વહેલી સવારે અને રાત્રે લોકો ઠંડીમાં ઠૂંઠવાયા છે. નલિયા 11.6 ડિગ્રી સાથે રાજ્યનું ઠંડુ શહેર રહ્યું. કંડલા એરપોર્ટનું તાપમાન 13.6 ડિગ્રી નોંધાયું છે. રાજકોટ, ડીસા અને ભુજમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન 17.1 ડિગ્રી નોંધાયું છે. ગાંધીનગરનું તાપમાન 15.5 ડિગ્રી નોંધાયું છે.
રાજ્યમાં ઠંડીનો પારો ઉંચકાયો છે. નલિયાનું સૌથી ઓછું તાપમાન 11.6 ડિગ્રી નોંધાયું છે, ત્યારે અમદાવાદ સહિત રાજ્યભરમાં પણ લોકો યોગ કરી રહ્યા છે અને એવું કહેવાય છે કે યોગ ભગાડે રોગ અને સર્વ યોગોનું રોગોનું નિદાન જે છે તે યોગ છે. અને અમદાવાદના ગોટીલા ગાર્ડનમાં પણ યોગ જે છે તે કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં શહેરીજનો જે છે તે અહીંયા યોગ કરવા માટે આવતા હોય છે. સરજી, યોગ કરી રહ્યા છો, શું કહેશો અને કઈ ઉર્જા મળે?
યોગ માટે એવું છે કે મહર્ષિ પતંજલિએ જે કીધું છે, યોગેન ચિત્તસ્ય પદેન વાચામ મલમ શરીરસ્ય ચ વેદકેન યોઅપાકરોતમ પ્રવરમ મુનીનામ પતંજલિ પ્રાગ જ્વલિનારતો અસ્મિ. યોગ છે એ ચિત્તની વૃત્તિને, મનની ગતિને શાંત કરવા માટે હોય છે અને ખાસ કરીને શિયાળાની સવારનો જે આ ફૂલ ગુલાબી ઠંડીનો સમય હોય છે, એમની અંદર જો આપણે યોગ કરીએ તો એનું એક વિજ્ઞાન છે કે આપણા શરીરમાં ઓક્સિજનનું પ્રમાણ વધે, મગજ ઠંડુ થાય, ચિત્તની વૃત્તિ જે છે એ શાંત થાય છે.
કેટલા કલાક સર યોગ કરો છો અને લોકોને શું અપીલ કરશો યોગ કરવા માટે?
શરીર સારું રાખવું હોય, હોસ્પિટલ ના જવું હોય તો રોજ યોગ કરવો જોઈએ. રોજ જેમ ભોજનની જરૂર પડે છે તેમ શરીરના સર્વ સંતુલન માટે યોગની જરૂર છે. અમે છેલ્લા 20 વર્ષથી 1.5 કલાક માટે આ સમય દરમિયાન સવારે 6:20થી 7:40 સુધી યોગના 5 પ્રકારના સેશન કરીએ છીએ. સૌને વિનંતી એવી છે કે દવાખાને સે હવા ખાના અચ્છા હૈ, હવા ખાઈએ, સ્વસ્થ રહીએ.
તો હવા ખાવી જોઈએ ન કે દવા ખાવી જોઈએ. અન્ય પણ લોકો છે. સરજી, યોગ કરવાથી શું ફાયદા થયા દાદા?
શારીરિક તંદુરસ્ત રહે છે અને આળસ પણ દૂર થઈ જાય છે અને કામ કરવાનું અમને આનંદ અનેરો મળે છે. તે માટે અમે યોગા કરવા નિયમિત હું આવું છું. તે માટે મારામાં જે વિચારો સારા પ્રાપ્ત થાય છે. બસ.
તો વિચારો જે સારા પ્રાપ્ત થાય છે. અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરશું. દાદા, કેટલા વર્ષથી યોગ કરો છો અને શું તમને ચેન્જ જોવા મળ્યો છે?
લગભગ હું 10 વર્ષથી તો આવું જ છું અહીંયા, પણ રેગ્યુલર આવતો નથી. પણ અમારા જયંતિભાઈ સાહેબ છે એ અમારી પાછળ પડી જાય છે સવારે ઉઠવા. અને અમારા ધીરુભાઈ સાવલિયા અમારી સોસાયટીમાં રહે છે, એ રોજ ફોન કરે સવારમાં, એટલે આળસ મરડી થોડીક દૂર કરીને આવી જાય છે યોગા કરવા. મજા આવે છે, માણસોને મળવા આનંદ આવે છે.
શું શું ચેન્જીસ જોવા મળ્યા? યંગ છો અને લોકોને શું સલાહ આપશો?
હા, હું ખાલી શિયાળામાં જ યોગ કરવા આવું છું. એકવાર ખાલી આ જે તમે 3 કે 4 મહિના તમે યોગ કરી લો તો આખું વરસ ચાલે છે. આમ હેલ્થી હેલ્થી રહેવાય છે આખું વરસ. ખાલી આ તમે 4 મહિના સાચવી લો ને યોગ માટે. એટલે બધાને કરવો જોઈએ યોગ એમ. દરેકે યુવા વર્ગ હોય, ઘરડા હોય કે મિડલ એજના હોય, બધાએ યોગ કરવા જ જોઈએ.
તો આ હતા અમદાવાદના શહેરીજનો જે વહેલી સવારથી 1 કલાક માટે યોગ કરે છે અને લોકોને પણ સૂચન કરી રહ્યા છે કે યોગ કરો અને દવા કરતાં હવા જે છે તે ખાવી જોઈએ તેવું પણ યોગ ગુરુનું કહેવું છે. એટલે ઠંડી પણ શરૂ થઈ ચૂકી છે અને લોકો જે છે યોગ કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ઠંડીથી તો રક્ષણ મેળવી જ રહ્યા છે અને હેલ્ધી પણ પોતાને બનાવી રહ્યા છે.